જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી આજે એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. તો ઓરોને રોટલો તો અત્યારે તમે ખાતા જ હશો સિઝન પ્રમાણે, પણ આ એક યુનિક રેસીપી જો એકવાર ટ્રાય કરશો તો ઓરો અને રોટલો ભૂલી જ જશો અને બે, ત્રણ, ચાર, પાંચ એમ ઘણી બધી વાર બનાવશો, કેમ કે એકદમ મજેદાર રેસીપી છે, ખૂબ જ સરસ છે અને એ પણ ઇઝીલી ઘરમાં જ બધી વસ્તુ હાજર હોય અને આસાનીથી બની જાય એવી આ રેસીપી છે. આપણે ઓરો તો બનાવવાનો છે, પણ કંઈક અલગ રીતે બનાવવાનો છે અને તે રોટલાની જગ્યાએ આપણે ટૂંકમાં બાજરાના રોટલા લોટમાંથી જ બનાવવાની છે આ વસ્તુ. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો, ખૂબ જ ટેસ્ટી અને એકદમ આસાનીથી બની જાય એવી આ રેસીપી છે. જોકે જોઈને તમને પણ ખાવાનું મન થઈ જ ગયું હશે, તો બનાવી પણ નાખજો જ અને વિડીયો પણ પૂરો જોઈ લેજો. તો એના માટે સૌપ્રથમ આપણે રીંગણું શેકવા મૂકવાનું છે. આ બધી ક્વોન્ટિટી તો તમને ખબર જ હોય કે જેટલા ઘરમાં સભ્યો હોય એ પ્રમાણે લેવાનું હોય છે. તો અમે બે છીએ તો મેં એ પ્રમાણે એક રીંગણું જ શેકેલું છે. તો વચ્ચેથી કાપો કરી લેવાનો, ચેક કરી લેવાનું, જો ખરાબ હોય તો આપણે શેકવાનું નહીં, બીજું શેકવાનું. અને આ રીતે ક્યાંક ક્યાંક ચાકુથી આપણે કાપા કરી દેવાના છે અને ત્યાં આપણે લસણ ભરવાનું છે. જે આખું લસણ મેં સૂકું લીધું છે એ આપણે જ્યાં કાપા કર્યા છે એમાં આપણે લસણની કોળી કળીઓ ખોસી દેવાની છે અને પછી થોડુંક તેલ લગાડી અને રીંગણું શેકવા મૂકવાનું છે. આ લસણની કળીઓ આમાં આ રીતે રીંગણામાં રાખવાથી લસણ પણ શેકાઈ જશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો આ વસ્તુ થઈ ગયા પછી આપણે તેલ લગાડવાનું છે. તેલ રીંગણામાં લગાડી અને પછી શેકવાથી એની જે સ્કીન હોય છે એકદમ ઇઝીલી નીકળી જાય છે. તો હવે આપણે સ્ટેન્ડ રાખી અને રીંગણાને શેકી લેવાનું છે, ફેરવી ફેરવીને બધી બાજુથી સારી રીતે. અને રીંગણું શેકાય ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈશું. તો મેં અહીંયા લીલી ડુંગળી અને લીલું લસણ લીધું છે. આ બધી વસ્તુને આપણે સુધારી લેવાની છે. તો હવે આપણું રીંગણું પણ શેકાઈ ગયું છે. તો ગેસ બંધ નથી કરવાનો, કેમ કે હજી આપણે એમાં ટમેટાં અને મરચાં શેકવાના છે. તો હા, આ જ અલગ રીત છે આપણી. આપણે જે રીતે કાચા ટમેટાં સુધારી અને ઓરો વઘારતા હોઈએ છીએ, પણ આપણે ટમેટાં અને મરચાં બધી વસ્તુને શેકીને ઉપયોગ કરવાનો છે. તો આપણે ટમેટાં અને મરચાંને પણ શેકી લઈશું.
ટમેટામાં તો વાંધો નહીં આવે, પણ મરચાંને ફેરવતા રહેવાનું છે, કેમ કે બાકી ફટાફટ એ શેકાઈ જાય છે અને બળી પણ જાય છે. જોકે મારે પણ બળી ગયા હતા એટલે મેં થોડાક એક્સ્ટ્રા શેકી લીધા, ધ્યાન નહોતું એમાં થોડાક મરચાં બળી ગયા. હવે આપણે બધી એની છાલ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે રીંગણામાં તેલ લગાડેલું હતું એટલે આસાનીથી છાલ નીકળી જાય છે. તો આ બધી વસ્તુની છાલ કાઢી લેવાની છે. અને મરચાંની કંઈ ખાસ છાલ કાઢવાની જરૂર નથી, પણ આ મારે થોડાક વધારે બળી ગયા છે એટલે મારે થોડી કાઢવી પડી છે. બાકી જો તમે શેકવામાં થોડુંક ધ્યાન રાખશો તો એની છાલ નહીં કાઢવી પડે. હવે આપણે મરચાંને કટકે કરી અને ખાંડણીમાં નાખીશું. ત્યારબાદ આપણે જે લસણ રીંગણાની અંદર ભરાવેલું હતું એ લસણ કાઢી લેવાનું છે અને એ પણ ખાંડણીમાં નાખીશું. ત્યારબાદ લીલું લસણ લીધું છે એને પણ આપણે આમાં નાખવાનું છે અને પહેલાં આપણે થોડુંક ખાંડી લેવાનું છે. ત્યારબાદ લીલા ધાણા એડ કરીશું. આ બધી વસ્તુ થોડી થોડી ખાંડતી જવાની છે, મિક્સરમાં નથી કરવાનું, કેમ કે આવી રીતે ટેસ્ટ સારો આવે છે ખાંડણીમાં. અને ત્યારબાદ જે આપણે ટમેટાં શેકેલા છે એને પણ ખાંડણીમાં કટકા કરી અને નાખી દઈશું અને સરસ મજાની આપણે ચટણી ખાંડી લેવાની છે. ત્યારબાદ મેં થોડીક એવી ડુંગળી સુધારેલી છે એ પણ નાખી છે. તો આ બધી વસ્તુને કોઈ પણ મસાલા નથી નાખવાના, ખાલી એમનેમ આપણે ગ્રેવી બનાવીએ છીએ એ રીતે આપણે જે ચટણી ખાંડીએ એમ ખાંડણીમાં ખાંડવાનું છે, મિક્સરમાં ગ્રેવી નથી કરવાની. અને હવે આપણે રીંગણાને પણ મેશ કરી લઈશું. હવે આપણે ઓરો બનાવવાનો છે, પણ વઘાર્યા વગરનો બનાવવાનો છે. તો મેં વટાણા, લીલા વટાણાને આગળથી બાફી લીધા હતા, તો બાફેલા વટાણા નાખીશું. ત્યારબાદ જે હમણાં આપણે ચટણી તૈયાર કરીને એ ચટણી એમાં એડ કરવાની છે, ટેસ્ટ પ્રમાણે બેથી ત્રણ ચમચી જેટલી. ત્યારબાદ આપણે ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરીશું, થોડીક હિંગ એડ કરીશું. ત્યારબાદ હળદર નાખવાની છે, ધાણા જીરું પાવડર, જે વસ્તુ આપણે ઓરામાં નાખતા હોઈએ છીએ એ બધી વસ્તુ આપણે એમાં નાખવાની છે. ત્યારબાદ મેં અહીંયા મરીનો પાવડર નાખેલો છે તીખાસ માટે, જો કે લાલ ચટણીનો ઉપયોગ નથી કરેલો, આપણે મરચાં ઓલરેડી નાખેલા છે એટલે, અને થોડોક મરી પાવડર નાખેલો છે. અને ત્યારબાદ આપણે થોડુંક ઘી ગરમ કરેલું નાખવાનું છે. જો ગરમ ગરમ રીંગણું હોય તો તમે માખણ પણ એડ કરી શકો છો. ત્યારબાદ લીલા ધાણા અને મેં થોડુંક એવું કાચું તેલ પણ એડ કરેલું હતું. આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો આપણો આ ઓરો તૈયાર થઈ ગયો છે, વઘારેલા નથી એમનેમ જ, પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આ રીતનો ઓરો તમે બનાવો તો.
આ વઘાર્યા વગરનો ઓરો ખૂબ જ સરસ ટેસ્ટમાં બને છે. રેગ્યુલર રોટલા જે આપણે બનાવતા હોઈએ એની સાથે પણ ખૂબ સારો લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે જે રોટલાની ટીકી બનાવવાની છે એના માટેનો લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા બાજરાનો લોટ લીધો છે, એમાં આપણે ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરવાનું છે, થોડોક મરી પાવડર એડ કરીશું તીખાસ માટે, અને ત્યારબાદ હળદર અને હિંગ નાખવાના છે. આ મસાલાને સારી રીતે મિક્સ કરી અને પછી આપણે જે ચટણી ખાંડેલી હતી, જે ઓરામાં નાખેલી છે, એ મેં વધારેલી છે, કેમ કે બધી ઓરામાં નથી નાખી, આમાં પણ નાખવાની હતી એટલે. તો એ આપણે જેટલી વધેલી છે એટલી બધી ચટણી આમાં નાખીશું. અને ત્યારબાદ મેથીની ભાજી લીલી અત્યારે હોય છે એ, ડુંગળી સુધારેલી લીલી અને લીલું લસણ અને લીલા ધાણા, આ બધી વસ્તુ આપણે આમાં એડ કરી દઈશું. અને સારી રીતે આપણે લોટ સાથે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. અને હા, આપણે આમાં તેલનું મોણ નથી નાખવાનું, કેમ કે બાજરાના લોટમાં તેલના મોણની જરૂર નથી પડતી, એટલે આપણે મોણ નહીં નાખીએ. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. પાણી વધારે પડતું એડ નથી કરવાનું, બાજરાનો લોટ છે એટલે તમને ખબર જ હશે, જો વધારે પડી જશે તો એકદમ ઢીલું બની જશે. તો આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. જો કે આ લોટને રેસ્ટ આપવાની જરૂર નથી, તમે તાત્કાલિક બનાવી શકો છો, કેમ કે હાથેથી થોડીક વાર મસળો એટલે સરસ રીતે સોફ્ટ થઈ જાય છે. તો આ રીતે આપણે રાઉન્ડ શેપમાં ટીકી વાળી લેવાની છે. જે રીતે આપણે સાબુદાણા વડા અથવા તો કટલેટ બનાવતા હોઈએ એ રીતનું આપણે જાડું પણ રાખવાનું છે અને એ રીતના આપણે ટીકી બનાવી લેવાની છે. આ પણ આપણે વધારે પડતું જાડી નથી રાખવાની, કેમ કે શેકવામાં થોડીક વાર લાગશે તો બળી જશે, એટલે વધારે પાતળી પણ નહીં અને વધારે જાડી પણ નહીં, એ રીતની આપણે આ ટીકી બનાવવાની છે. અને પછી પેનમાં તેલ નાખી અને બંને બાજુએ સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે શેકી લેવાની છે. ફાસ્ટ ગેસ નથી રાખવાનો, બાકી બળી જશે અને અંદર કાચી રહી જશે. એટલે આ રીતે આપણે બધી ટીકીને શેકી લેવાની છે. જો તમે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર શેકશો એટલે પ્રોપરલી અંદર પણ સારી રીતે શેકાઈ જશે. એમ તો થોડીક રોટલા કરતાં જાડી હોય છે એટલે થોડીક વાર આપણે શેકાવા પણ દેવી પડે છે. એટલે જો ફાસ્ટ ગેસ રાખશો તો વધારે અંદરની બાજુ કાચી રહી જશે અને ઉપર બળી જશે. એટલે આ રીતે જ શેકવાની છે, બંને બાજુ તેલ નાખીને.
ખરેખર આ રેસીપી ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તમને ખબર જ છે, તમે પૂરો વીડિયો જોયો જ છે, કેમ કે આમાં કોઈ પણ વસ્તુ એવી નથી કે અનહેલ્ધી હોય એ, કેમ કે બધી વસ્તુ અત્યારે શિયાળામાં ફ્રેશ મળી રહી અને આપણે આસાનીથી બનાવી પણ શકીએ છીએ, કોઈ પણ લાંબી ઝંઝટ પણ નથી. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કેમ કે નાના મોટા બધાને પસંદ આવશે. જોકે બાજરાનો લોટનો ઉપયોગ કરેલો છે એટલે રોટલો ના હોય તો પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કોઈ ડિમાન્ડ નહીં કરે કે અમારે રોટલો ખાવો, આ નથી ખાવું. ખરેખર ખૂબ જ સરસ અને હેલ્ધી પણ છે. તો તમે જરૂરથી આ રેસીપીની ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કેવી લાગી તમને મારી આ રેસીપી. અને હા, ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતી સમયે બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમે આજે વીડિયો જોયો હોય તો આજે જ ટ્રાય કરી દેજો, કેમ કે આમાં જે વસ્તુનો આપણે ઉપયોગ કરેલો છે એ બધી ઘરમાં અવેલેબલ હોય જ છે. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.